હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજે તારીખ છે પચીસ ત્રણ બે હજાર પચીસ ને અત્યારે હું હાલ છું મહુવા માર્કેટિંગ યાર્ડમાં. વાર છે મંગળવાર. તો દોસ્તો, આજે તમને હું ઘઉંની લાઈવ હરાજી બતાવવાનો છું, બરાબર? અહીંયા કેવી રીતના ભાવ છે, શું છે, શું નહીં, કેવી ક્વોલિટી છે, તો વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો, તો આ ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરીને રાખજો, કેમ કે આ ચેનલમાં તમને મહુવા માર્કેટિંગ યાર્ડની અપડેટ મળે છે. તો ચાલો આપણે બજાર ભાવ જોવા જઈએ.
પાંચસો એક, બે, પાંચ, છ, સાત, આઠ.
પાંચ, સાત,
બોલવું ને?
હાથ મારા હાચા નવ હાચા મારા
નવ, આઠ, આઠ નવ, દસ, અગિયાર, બાર, તેર, બાર રૂપિયા, પાંચસો ને બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સોળ રૂપિયા, પાંચસો ને સોળ.
હાચા મારા હાચા.
બોલવું છે ભાઈ? પાંચસો ને સોળ રૂપિયા,
તરત ગીરવા તાર ને.
પાંચસો ને સોળમાં કે ક્વોલિટી જોઈ શકો છો.
નેવું રૂપિયા, ચારસો ને નેવું, બાણું
પાંચસો સોળ.
એ સાહેબ, આ કયા ક્યાં ટીવીમાં આવશે?
રૂપિયા બોલે. ચારસો ને ત્રાણું
ત્રાણું ચાર ચારસો ત્રાણું.
કેટલા? પાંચ ચારસો ને ત્રાણુંમાં ક્વોલિટી જોઈ શકો છો.
કાકરી છે.
કાકરી છે એટલે જ ને.
તમારા એકતાલીસ, પચાસ, એકાવન, સાઠ, એકસઠ, અડસઠ, ઓગણસિત્તેર, ઓગણસિત્તેર રૂપિયા, સિત્તેર, એકોતેર,
સિત્તેર.
જાતની વસ્તુ.
ચારસો ને પંચાણું, છન્નું, ચારસો ને છન્નું, સત્તાણું, ચારસો ને સત્તાણું, ચારસો ને સત્તાણું. બોલવું છે? ચારસો ને સત્તાણું.
એક મિનિટ, આ ભાઈ મન થાય.
હા હા, જોઈ લો, મન થાય જોઈ લેવા જો.
ખાવા હે દાદા.
ચારસો ને સત્તાણું.
ચારસો ને સત્તાણું ભાવ આવ્યો ભાઈ.
કોણ નામ છે ભાઈ?
ક્વોલિટી જોઈ શકો છો. ચારસો સત્તાણું.
પછી છે અનાજ મુકાવું છું.
કેટલા લઈ લો ભાઈ?
હા હા, આવું આવું.
સત્તાણું, ચારસો ને સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, પાંચસો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત,
અઠ્ઠાણું કરો લ્યો એકવાર. પૂરા.
ફરતો પૂછજો સાહેબ બધાને.
આઠ, નવ, દસ, દસ રૂપિયા, અગિયાર, અઢાર, ઓગણીસ, પાંચસો ને ઓગણીસ, વીસ, એકવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, કોક આવ્યા, એકત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, ચાલીસ, એકતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન,
વિપિનભાઈ, હજી ઘણું સારું છે. એટલે આવા ઘઉં નહીં મળે પછી કહેતા નહીં અમે રહી ગયા એમ.
ત્રેપન, ચોપન સાઠ પાંચસો ને સાઠ પાંચસો ને સાઠ એકસઠ બાસઠ એકોતેર તોતેર એક્યાસી પાંચસો ને એક્યાસી બ્યાસી પંચ્યાસી છ્યાસી એકાણું પાંચસો ને એકાણું.
હા ભાઈ, હરાજી ચાલુ છે. લાવા ઘઉં નહીં મળે પછી કહેતા નહીં.
વાહ વાહ ભાઈ વાહ. પાંચસો ને એકાણું હોમાં લેવાના ભાઈ? ભૌતિક ચલો
પાંચસો એકાણું
હા હા પડે ભાઈ, ખેડો લખી નાખજો.
આપી દેવાય ને હવે.
હાલો ભાઈ, પંદર કટ્ટા ઘઉં, હાલો પંદર કટ્ટા છાપરી, હાલો ભાઈ,
પાંચસો એકાણું ભાવ. ક્વોલિટી જોઈ શકો છો.
હાલો પંદર કટ્ટા છાપરી, હાલો
ભદ્રેશ પાંચસો
આને જીગાને
પંદર કટ્ટા ઘઉં, હાલો સુપર ઘઉં ચાલો ભાઈ,
પાંચસો રૂપિયા એક પચાસ એકાવન પાંચસો ને એકાવન બાવન બાવન થઈ ગયા પંચાવન છપ્પન પંચોતેર પાંચસો ને પંચોતેર
સુપર ઘઉં છે, સુપર, હાલો સુપર ઘઉં છે ભાઈ, હવે નહીં મળે. પંદર કટ્ટા સુપર, કલર તો જો આમ.
પાંચસો ને પંચોતેર
એ નમન કપામાં કાંટો આવ્યો.
બોલવું છે ભાઈ કોઈને? પાંચસો ને પંચોતેર રૂપિયા.
પાંચસો પંચોતેર રૂપિયા ગણેશ પ્રોવિઝન સ્ટોર. તમે એક બાજરી મોકલો ભાઈ.
હાલો ભાઈ બાજરી એક
પાંચસો ને પંચોતેર માં ગઈ.
પાંચસો લઈ લો બધું.
લાય પંચોતેર માં તોડી નાખે એક બાજરી.
નો હોય
છન્નું છન્નું સત્તાણું બાર બાર એમપીટી ચાલુ છે કે બંધ છે?
કોનામાં છે ભાઈ? કેટલા છે?
ચાલુ છે ને તમારે? બાર બાર એમપીટી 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 સત્તાણું કોક બોલ્યો.
પંચાણું સત્તાણું અગિયાર પાંચસો ને અગિયાર બાર ઓગણીસ ઓગણીસ એકવીસ એકવીસ કીધું ને બાવીસ એકત્રીસ
બાબા ધર્મિતભાઈ બાર એકવી કીધું અહીંયા. ભાવી આપણે પાકા
જોઈ લીધું હવે.
પાંચસો ને એકત્રીસ બત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ એકાવન પાંચસો ને એકાવન બોલવું છે? પાંચસો ને એકાવન રૂપિયા.
પાંચસો એકાવન પાંચસો એકાવન
બધું આવે કે આમાં પોટેશિયમ ને એવું.
કેટલા લઈ લો ભાઈ ભદ્રેશ? પાંચસો
એ પરાગ, હાલ પરાગ.
પાંચસો રૂપિયા
આ હુકલ છે, તમે તારે બોલે રાખવા.
પાંચસો રૂપિયા
હાવ ખરાબ નથી, ઝીણું છે જરાક.
પાંચસો રૂપિયા બોલવું છે ભાઈ કોઈને?
પાંચસો થી સ્ટાર્ટ.
થઈ ગયા થઈ ગયા થઈ ગયા. એક બે ત્રણ ચાર પાંચ
ચાલુ રાખજે ભાઈ.
પાંચ રૂપિયા પાંચસો ને પાંચ તમારા છે.
જયેશભાઈ, અમને તો આ જાટમેન ના ઘઉં છે, કાંઠાના ટોપ બોલે રાખો.
બોલવું છે ભાઈ? છ સાત આઠ નવ દસ તમારા અગિયાર બાર તેર ચૌદ પંદર રૂપિયા પાંચસો ને પંદર પાંચસો ને પંદર રૂપિયા
નિલેશભાઈ, હાલો ને, મન થાય તો ભાઈ
પાંચસો ને સોળ
લાઈટ તો તારી જેવી કેવી છે.
અઠ્યાવીસ ઓગણત્રીસ પાંચસો ને ઓગણત્રીસ પાંચસો ને ઓગણત્રીસ ત્રણ વાર
સારું છે ભાઈ, હાલો ને ભાઈ. પાંચસો ઓગણત્રીસ છે ભાઈ મની.
પાંચસો ને ઓગણત્રીસ.
કીધું મારે ધીરું કરી વિચારીને કહીશ.
બોલા લખાઈ દેવાની ભાવે.
પાંચસો ઓગણત્રીસ.
દેખો ચુમ્માલીસ કટા છે, બે લખી લેવાને. અઠ્યાવીસ રૂપિયા એના છે.
આપડે સાચા છે ને? તો ઓગણત્રીસ કરી નાખો.
ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ,
અને સેલપમાં છે તો રેવા દો. તેત્રી આપડા પાકા તમ કરે.
હા તેત્રીસ.
પાંચસો ને ઓગણત્રીસમાં ગઈ ક્વોલિટી જોઈ શકો.
ચારસો ને એસી રૂપિયા, એસી એસી રૂપિયા ને નેવું, ચારસો ને નેવું રૂપિયા નેવું, સત્તાણું, સત્તાણું રૂપિયા ને બોલો કોઈને
આ બા બાર આજ છે ભાઈ.
અઠ્ઠાણું કરો.
અઠ્ઠાણું, નવ્વાણું, પાંચસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, પાંચસો અગિયાર રૂપિયા, અગિયાર અગિયાર રૂપિયા ને બાર, પાંચસો બાર રૂપિયા, બાર, પાંચસો બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સોળ, સોળ રૂપિયા ને સોળ.
સુપર માલ છે ભલામણા. નહીં બાર આ છે. બગડ નદીના પાણી નદીના છે.
બોલો તમારે સત્તર, પાંચસો સત્તર, સત્તર રૂપિયા ને
સારું છે, લેવું હોય તો ભાઈ સુપર છે માલ. હા ભાઈ, મીઠા પાણીના છે આના.
પાંચસો સત્તર રૂપિયા, સત્તર, અઢાર, પાંચસો ને અઢાર રૂપિયા, અઢાર,
પરાગભાઈ કહેતા.
ઓગણી કરો.
ઓગણીસ, પાંચસો વીસ, પાંચસો વીસ રૂપિયા ને ત્રણ વાર માર્કેટ છે.
આપો એને.
પાંચસો ને વીસમાં ગયો. પાંચસો વીસ ભાવ આવ્યો.
આ છન્નું રૂપિયા, છન્નું, છન્નું રૂપિયા, છન્નું, છન્નું રૂપિયા ને
ઓલા વકલની હરાજી ચાલુ.
સારું છે, લેવું હોય તો માલ છે ભલા મને.
સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, પાંચસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, પાંચસો બાર, બાર રૂપિયા ને તેર, ચૌદ, ચૌદ રૂપિયા, ચૌદ, ચૌદ રૂપિયા ને પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, વીસ, પાંચસો વીસ માર્ક રૂપિયા.
સારું છે, લેવું હોય તો બાર હતા.
એ ભાઈ ભેગો વકલ કરી નાખો.
પાંચસો ને વીસ આવ્યો એનો ભાવ.